મહારાજની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, પધારેલા હરિગુરુ સંતની જય, અપને અપને ગુરુ મહારાજની જય, બાબુરામ મહારાજની જય, નિરાત મહારાજની જય. પ્રથમ નમો ગુરુદેવને જેણે આપ્યા નિજ જ્ઞાન, જ્ઞાન થકી ગોવિંદ ઓળખ્યા મારા ટળિયા દેહ અભિમાન. તો શ્વાસે શ્વાસે સ્મરણ કરું નહીં પુણ્ય નહીં પાપ, પૂર્ણાનંદ પ્રગટ ભયો વિના મંત્ર કો જાપ, વિના મંત્ર કો જાપ. આજે આવી સુંદર ધરા ભાવનગરની બાબુરામ મહારાજની તિથિ આજે એકત્રિત થયા, અરસપરસ દર્શન દીધા અને લીધા તે બદલ ધન્યવાદ. કોટી કોટી જય ગુરુ મહારાજ. આજની સભાને જાજા કરીને ધન્યવાદ, કારણ કે આજે પુરુષાર્થ તો જગત આખું કરતું હોય, પણ આપણે તો આ કેવો નિજ પંથ છે, કેવો નિજ પંથ, જીવ પંથ નહીં, નિજ દયા છે. આપણે જીવ દયા નહીં. આજે નિજ દયા ઉપર ઉતર્યા છે, નિજ દયાને આજે ભક્તિ હોય છે અને આજે આનંદ લઈ છે, તે બદલ કોટી કોટી જય ગુરુ મહારાજ બધાને. અને મહાપુરુષો નામનું વર્ણન કરે, માયાનું કરે, જીવનું કરે, ઈશ્વરનું કરે, પરમાત્માનું કરે, હે બધુંય કરે છે ને બધું આપણામાંથી જ ઊભું થાય. ક્યાંથી? બહારથી કાંઈ આવતું નથી. સદગુરુના શરણે જીવાત્મા જાય ને ત્યારે એનું જ આવરણ બધું કાઢે છે. શું કરે છે? એનામાં જે આવરણ પડ્યા છે, આ જેવી દ્રષ્ટાંત ધીરુ મહારાજ હમણાં આપ્યું એક માકડાનું, મન આવું માકડા જેવું છે, ક્યાંય સ્થિરમાં રહેતું નથી. એટલા માટે સંતો ઠપકા દઈ દઈને આવી રીતના દ્રષ્ટાંત આપીને જીવને સમજાવે છે કે તું આ આ આ આ દેશનો નથી, તું ઓલા દેશનો છો, હે પણ આ નથી પકડાતો, હે અને બધું સમજમાં, પણ આ કોઈ રીતે પકડતો નથી. અને જો પકડી લે તો આને બીજી કોઈ કડાકૂટ રહેતી નથી. શું બીજી કોઈ કડાકૂટ આને રહેતી નથી. આ ક્યાંય ચિત્રમાં લોપાય નહીં, મૂર્તિમાં લોપાય નહીં, અને આ ક્યાંય ઘાટે ઊભો રહે નહીં. આ ભક્તિ કઈ છે? અઘાટની. કેવી કીધી? અઘાટની ભક્તિ કીધી છે. આપણે ગુરુ મહારાજે આ ભક્તિ આપી છે, પણ હજી પાછળનું માકડા જેવું ટોચે ચડીને પડી તો આમાં સદગુરુ શું કરે? પેલું એક સાખી બોલે છે ને, રામ નામનું નાવડું મોય બેહાર્યો રંગ, અધવચ્ચે કૂદી પડે તો આમાં ગુરુ મહારાજનું શું વાત? હે, આવું કરી રહ્યો છે આ. એટલે ઘડી ઘડી આવા મહિમા ભજન ભોજન કરાવતા હોય મહાપુરુષો, કારણ કે આ તત્વને સમજીને તરીને બેઠા. શું આ તત્વથી તરેલા છે. સંતોને તો એવા એવા મત હોય કે આને બહાર કાઢવું, એને દયા આવતી હોય, એની નિજ દયા છે એની પાસે. શું તમારી ઉપર એ નિજ દયા કરી રહ્યા છે, જીવ દયાને એને કોઈ જરૂર નથી. હે, એક નાના આપણે એક પ્રશ્ન હોય છે કે પશુ યોનિમાં જ્યારે કોઈ એકબીજાને ખાઈને મારે તેને કોઈ પાપ લાગતા નથી. હે, બિલાડો કૂતરાને ખાઈ જાય તો કાંઈ પાપ લાગતા નથી. હે, અને ઉંદરડો બિલાડી બિલાડી ઉંદરડાને ખાઈ જાય તો એને પાપ લાગતા નથી. હે, સિંહ ગાયને ખાઈ જાય તો એને પાપ લાગતો નથી. પણ મનુષ્ય ખાલી પાટું મારે ને તોય પાપ લાગે. હે, આને કર્મ લાગુ પડ્યો છે. શું કર્મ લાગુ પડ્યો છે? એટલે આને ભક્તિ કરવી પડે છે. બોલા કાંઈ નથી કરવું પડતું. બોલો, હે, એને ધર્મ નથી કરવો, એને પુણ્ય નથી કરવું, કાંઈ નથી. એને એક મનુષ્યને સર્વશ્રેષ્ઠ બનાવ્યો છે. ચોર્યાસીમો ઘડ્યો કોણ? ચોર્યાસીમો પરમાત્માએ ઘડતા ઘડતા આ ઘડ્યો બે હાથ વાળો. પણ જે ચાર હાથ વાળાને જ ગોતવા જાય. બોલો, આને કરવું હું? હે, આ ચાર હાથ વાળામાં ભૂલો પડેલો છે અને આને પકડાઈ દીધું છે જન્મ જન્મથી. કેવા વિધિ વિધાન વાળું. અને આ વિધિ વિધાન વાળું છોડાવ તો સદગુરુ, બાકી આને કોઈ છોડાવી શકે નહીં. તમારાનું તમારું પાડેલું નામ એ સદગુરુ તમારું કાઢી નાખ્યું છે. બોલો, આ તો ઓળખાવા માટે ખાલી રાખ્યું છે. બાકી જ્યારે ધરતી ઉપર તમે આવ્યા ને તમારો પિંડ જ હતો, કાંઈ આને હતું નહીં. ખાવા પીવાની, ઊંઘવાની, ઉઠવાની ને મરવાની આટલી જ ગમત હતી. કેટલી? આટલી જ હતી. આ તો સદગુરુએ તમને પરિપક્વ બનાવ્યા, તત્વની જેમ તારી લીધા, જેમ છાશમાંથી માખણ તરાઈ લે. કેવું? છાશમાંથી જેમ માખણ બધું કાઢી લે, થોડું કઈ ન રાખે લે. હે, આ એક વિષય છે, એવો એક તત્વ છે. મનુષ્ય દેહમાં એવો એક તત્વ પડેલો છે, પરમાત્માનો તત્વ. એ પરમાત્માનો તત્વ જો આમાંથી ખેંચીને કાઢી શકે ને તો સદગુરુ જ કાઢી શકે. અને આ બધા સહી વાળા છે. કેવા સહી વાળા છે? નકર આ ઓલા જેવું થાય. બે હજારની નોટ બંધ થઈ ગઈ ને, જાઓ. જ્યારે આપણે બે હજારની not Modi ચાલુ રાખતા હતા ત્યાં સુધી ફફડાટી આવતી હતી ને, હે, જેવી બંધ કરી એટલે કાગળિયા થઈ ગયો ને પરબારો. કાંઈ વાર લાગી? કાંઈ ન વાર લાગી. કેવી હાચવી હાચવીને રાખતા હતા ને તે છેલ્લી ઘડીએ જવા દીધી ને બધાએ, કોઈ રાખી પછી? હે, એમ જ્યારે કાગળ ઉપર મહાપુરુષોનો રાજાનો સહી લાગી જાય એટલે એ કાગળ હોય ને એ આખા જગતમાં એનો વ્યવહાર થવા માંડે ને હાલવા માંડે. એવી જ રીતે આ મહાપુરુષો બધા બેઠા છે.
ને આની ઉપર પરમાત્માની સહી લાગેલી છે. હું પરમાત્માની સહી લાગેલી છે એટલે એ પરમાત્મા સ્વરૂપ કહેવાય છે એને. બાકી આમનું ના કોઈ બેહાડે એવા છે નહીં, અહીંયા બેહાય એવું નથી. એમ તો આ તો બહુ અઘરું છે, પણ આ તો સહી વાળા, કોણ સહી વાળા, પરમાત્માની સહી થઈ ગઈ છે આની ઉપર. જો એ તમને દેખાતી હોય ને તો તમે ભગવાનને ભજ્યા બરોબર છે. બાકી ચિત્રમાં ને મૂર્તિમાં ને ઘાટે ને હજી કાગળિયામાં કાંઈ હાથ આવે એવું નથી. અટાણ બે હજારની નોટ આપણે કાંઈ કામમાં નથી, હે અટાણે કાંઈ કામમાં નથી, જે હાલતી હોય નોટ. એમ જે જગતની અંદરથી વયું ગયું તત્વ, એના કરતા જે પ્રગટ છે ને એને પૂછીને ભજન કરી લો ને પાર ઉતરી જાઓ. બાકી આના સિવાય કોઈ આરા આવે એમ જીવનો નથી. એટલા માટે સંતોને દયા આવે છે અને આવા ભજન રાખતા હોય, ભોજન રાખતા હોય, એનું તન ખર્ચે, એનું મન ખર્ચે અને એનું ધન ખર્ચે, આ ત્રણેય ખર્ચે તઈ તો આવા સત્યના કાર્ય થાય, બાકી થાતા નથી. અને આપણે તો ખાલી આવીને ઘડીક બેહીને બોલીને વયું જવું હોય, પણ આનો ધર્મ છે. જ્યારે સત્યને માર્ગે ચડ્યો છે આ, અને જ્યારે એની સહી થઈ ગઈ છે, એટલે આનો અધિકાર છે કે આને કોઈ જગના જીવ આમાં ડૂબતો હોય ચોરાસીમાં તો આને કાઢવાનો આની ફરજ છે. કર્તવ્ય દીધું છે ને શું એને કર્તવ્ય યોગી બનાવ્યા છે કે આમાં કોઈ ચોરાસીમાં ડૂબતો હોય ને તો આને આમાંથી બહાર કાઢે. બસ આટલું જ કામ રહ્યું છે સંતોને. એટલે કીધું કે ધર્મ, કર્મ અને અર્થ અને મોક્ષ, જો ચાર વસ્તુ સમજાય જાય ને તો બધું તમારી પાસે જ છે, ક્યાંય તમારે જવું પડે ને એમ નથી. એટલે ગંગા સતીબાઈએ કેટલું ઊંચું ભજન બોલી દીધું. હે વચન વિવેકી જે નર નારી પાનબાઈ, એને બ્રહ્માદિક લાગે પાય. હવે આ બ્રહ્માદિક ને ક્યાં પૂછ્યો? આ બતાવી દીધા છે, એમાં વિશ્વાસ રાખો, નકર નહીં મળે એકેય ભવે. હે એકેય ભવે નહીં મળે, ભટકી જશો. એટલે આ વાત કેટલી ઊંચી મેલી દીધી છે, પણ એ તો ખાલી ગાઈડ લેવું છે, એ તો પકડવું જ નથી કાંઈ આપણે. હે ગાઈડ લેવું છે. ગંગા સતીબાઈ કીધું કેવો શબ્દ મેલો છે, વચને થાપન ને વચને ઉત્થાપન ને વચને મંડાય ધણીના પાઠ. હે કેવું કહી દીધું, પણ એ વચન કોઈ પકડતો નથી. ચૌદ લોકમાં આ વચન રમી રહ્યું છે. વચન એટલે આમ નજીકમાં લઈ જાઓ, બહુ દૂર નહીં. કે હમણાં જ્યારે એલાઉન્સ થયું કે પંદર મિનિટનો સમય આપો, એટલે પંદર જ લેવાની. એને વચન પાળી શકે ને પંદર લીધી હોય એ વચન, આગળ વયો જાય ને પાછળ વયો જાય એટલે એ વચન ફોક કર્યું કહેવાય. બાકી વચનને કે બીજે ગોતવા નથી જવાનું. હે આને વચનનો પરિપૂર્ણ વાત સમજાવી છે ગંગા સતીબાઈએ, પણ એમ પકડમાં આને આવતી નથી. આ તો કાંઈક મજાકમાં કાઢી નાખે અને કા પછી બાનામાં કાઢી નાખે. શું કરે? કા મજાકમાં કાઢી નાખે ને કા બાનામાં કાઢી નાખે ને કા ગાવામાં. આને ચોથો રસ્તો પકડતા આવડતો નથી. એટલે નિરાત બાપુને કહેવું પડ્યું, નામ રૂપ ગુણથી પદ છે ન્યારું. આ ચોથા પદની વાત.
આ આપણે આટલે બેઠા છે ને ચોથા પદે બેઠા છે, કે બીજે બેઠા નથી. આને ભૂલો કઈ નથી જોતું, સ્વર્ગલો કઈ નથી જોતું, અને નરક કઈ નથી જોતું, ને આને કાંઈ જોતું નથી. આ પરિપૂર્ણ આયા જો હમાઈ જાય ને પોતામાં તો પોતાના સ્વરૂપનું જ્ઞાન થઈ જાય. અને આ પરિપક્વ સમજીને જો પોતાની કળાને હંકી લે કાચમાંની કાચબાની જેમ, તો નકર તો પછી ભટકી ગયો ભટકી ગયો ને ભટકી ગયો. આ પૈસાથી પરમાત્મા મળે એવો છે નહીં, સમર્પિતથી મળશે. એક ભગત હોય ને બહુ ડાયો અને હોશિયાર હોય, નાનું એવું દ્રષ્ટાંત, સમય થઈ ગયો તો કહી દઉં, નાનું એવું દ્રષ્ટાંત એક આપી દઉં કે એક ભગત હોય ને એટલે મંદિરે જાય, પછી ઓલા મંદિરને બિચારાને એ થાક હોય ને એને ખાવા પીવાનો આરામ જોતો હોય ને, આમ કાક ચોવીસ કલાક થોડી ખુલ્લો રાખે. આ મોડો પડ્યો હોય, બહુ કમાતો હોય, બહુ પૈસા કમાતો એટલે થોડોક મોડો પડે, એટલે આવે ને એટલે ઓલા મુખિયાજીને કે હવે મારે મોડું થઈ ગયું કે મંદિરના દરવાજા ખોલો ને કે તો હું દર્શન કરતો જાઉં. એ કે હવે તો ભગવાન ભૂઈ ગયા. તો ઓલો ભગત હોય ને હોશિયાર હોય, બહુ કમાતો હોય, એ કે લક્ષ્મીથી ન ખુલે, અઢીસો રૂપિયા આપો તો કે તો ખુલે, એ કે તો ખુલે મંદિરના દરવાજા. બોલો, કારણ કે આ ભગવાનને પૈસાથી ગોતવા નીકળે જીવ. શું પૈસાથી? પણ આ પૈસાથી મળે એવો આ ભગવાન નથી. આ તો તમને તમારા અંતરથી તન મન ધનથી સમર્પિત થાવ સદગુરુના ચરણે અને હાવ મટી જાઓ. પાંદડું લીલું ને રંગ રાતો આનંદ નથી માતો, જ્યાં સુધી પાંદડું રહે ને ત્યાં કોઈ રંગ આવશે નહીં. આ વટાઈ જાય ને તો આના રંગ પ્રગટ થશે. અને પછી રંગ તમારે કાઢવો હોય ને હાથમાંથી લાગી ગયા પછી એ જાય નહીં, મહેંદીનો જાય, ગમે એટલા હાબુ લઈ આવો તોય ન જાય. એમાં જેને પરમાત્માનો રંગ ચડી ગયો ને એ કદાચ આજુબાજુ વાળા કાઢે ને કોઈ હગા કાઢે ને તોય ન જાય. હે એ કાંઈ જાય નહીં. આ તો રંગ અનેરો રંગ, આ ભક્તિનો રંગ, હે આ કોઈ દી જાય એવો નથી. પણ સાચો હોવો જોઈએ, હે સાચો હોવો જોઈએ, કેમિકલ વાળો નહીં. હે સાચો હશે તો ક્યારેય જશે નહીં. આ આટલી ભક્તિ વરી છે ને આજે તો ખૂબ, કારણ કે આ માન સરોવર હંસના એટલા બેઠા છે કે કોઈને કહેવાનું મન થાય, પણ સમય વચન પકડવું પડે. આપણે જે સમયની મર્યાદા છે એમાં જ જીવા રહેવાનું, ઊભું રહેવાનું હોય તો વચન પકડું કહેવાય, નકર આપણે વચન પકડું કહેવાય નહીં. એટલું બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલો, કારણ કે વચનની વચનની જ પરાકાષ્ઠા છે ને. અને બીજું શું છે? ભક્તિના માર્ગે નાથનો નાતો છે, આ કોઈ બીજો નાતો છે નહીં. આ સત્યનો નાતો છે, આ કોઈ દેખાદેખીનો નાતો છે નહીં. તો વચન વિવેકી જે નર નારી પાનબાઈ બ્રહ્માદિક લાગે એને પાય. તો આપણે આ પછી ખોટે ખોટા મૂર્તિમાં અને મંદિરે જઈ જઈને જો માથા પછાડશું તો હજી ભૂલેલ નર ભટકતો જ રહે, આને કાંઈ હાથ આવશે નહીં, કારણ કે સાકુટને તળે છાશને તળિયે જઈને માખણ ગોતે તો મળે કોઈ દી? હે, છાશને તળિયે જઈને તમે માખણ ગોતો તો કોઈ દી મળશે નહીં. આ તો ઉપર હશે તો જ મળશે. હે, માખણ ઉપર હોય એ બધી તળિયે રે નહીં. એટલા માટે આવી સુંદર ભક્તિ વરી છે. અને હવે એક બે મિનિટ ઓછી, એનો વાંધો નહીં. આટલું બોલીને મારી વાણી વિરામ આપું છું. મહાપુરુષો ઘણા છે. બોલો સદગુરુ મહારાજની.
સરસ.